કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. અને ભાઈ, આપણે વ્લોગ ચાલુ કર્યો. તમને એવું લાગતું છે ને કે હવાર છે હજી, પણ હવાર નથી યાર, હાંજ પડવાય. હાંજે આજ વ્લોગ ચાલુ કર્યો, કારણ કે ટાઈમ નહોતો. કપાસ વીણતો હતો ને પછી બહાર ગામ ગયો હતો. એ વ્લોગ હું બનાવ્યો ખોટો. બહાર ગામ જઈને સારું ન લાગે ને કે ભાઈ આ વ્લોગ શૂટ કરે ને આ કરે તે કરે, એટલે વ્લોગ નો શૂટ કર્યો. મેં નિરાંતે સાંજે કરશું. બાકી અત્યારે આવ્યો હું મેથો લેવા. મેથો, ચાલો મેથો લઈને જાય પછી કરી જો બતાવું મેથો અત્યારે. અને ભાઈ જુઓ કેમ છે મેથો આપણો. આ મેથો આપણે લઈ જવાનો છે, કારણ કે આજે આપણે બનાવવા છે પરોઠા, ઓલા ઓલા રોટલા બનાવવાના, રોટલા. આજનો વીડિયો ને આપણે બહુ મોટો નથી બનાવવો, એટલે નનકામાં આપણે રાખી દી, કારણ કે આજે મોટો બનાવવાનું મારું મન નથી. અને કાંઈ ક્યારે આપણે એક હજાર થાય ને મિત્રો, એટલે ફાઈવ રૂપિયા તમને દેવાના. ફાઈવ રૂપિયા, ફાઈવ એટલે પાંચ રૂપિયા થાય મિત્રો. પાંચ રૂપિયા કેમ થાય ને એ મારું મન જાણે છે. ભાઈ હજી કંઈક થવા દે, વન હજાર વન કે જેટલા થાય એટલા પછી આપણે વિચારશું હું દઈશું, ગિફ્ટ દઈશું તમને. Like, share, subscribe.